મૌન રેલી દ્વારા ડમ્પીંગ સાઈડ અને બાયોગેસ પ્લાન્ટનો વિરોધ. મહેસાણા ખાતે આવેલા શોભાસણ રોડની દુર્ગંધ મારતી ડમ્પીંગ સાઇટ તથા બાયોગેસ પ્લાન્ટનો વિરોધ સાથે મહેસાણામાં મૌન રેલી યોજાઈ. બાયોગેસ પ્લાન્ટનો વિરોધ અમારો અધિકાર છે, ઝેરી હવાથી મુક્તિ આપો, શોભાસણ રોડને બચાવો, પર્યાવરણની રક્ષા કરો, ડમ્પીંગ સાઇટ દૂર કરો, શુદ્ધ હવા સ્વસ્થ જીવન માટે ડમ્પીંગ સાઇટનો અંત લાવો, આ પ્રકારના પ્લેકાર્ડ સાથે મૌન રેલી દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. શોભાસણ રોડ પર આવેલા 20થી વધુ સોસાયટીમાં આશરે 8000થી 10,000 જેટલા નાગરિકો વસવાટ કરે છે. શોભાસણ રોડ પર આવેલા ડમ્પીંગ સાઇટ સર્કલથી ગ્રીન ગાર્ડન નાકાથી કલેક્ટર કચેરી સુધી મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સૂત્રોચ્ચાર સાથે મોટી સંખ્યામાં સોસાયટીના રહીશો દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવાયું હતું. રમીલાબેન ભાવસાર, મહેસાણા.